Chhotaudepur જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળીની સરાહનીય કામગીરી કરી બે બાળાઓને ડ્રોપ આઉટમાંથી બચાવી લેવામાં આવી. રાજ્ય સરકાર શિક્ષણ અંગે ખૂબ જ ચિંતિત છે. શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે અનેકવિધ યોજનાઓ થકી બાળાઓનું શિક્ષણ તરફ રુચિ વધે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેને સફળ બનાવવાના પ્રયાસના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં નગરની બે બાળાઓને ડ્રોપ આઉટમાંથી બચાવી લેવામાં આવી છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના એલવી ઇરશાદભાઈ ખાલપા દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર ઇરશાદભાઈ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલની મુલાકાતે ગયા હતા, જ્યાં તેઓની મુલાકાત રફીકભાઈ સોનીની સાથે થઈ હતી. તેઓ ફેફસાની ગંભીર બીમારીથી પીડિત હતા અને તેઓની સાથે તેઓના સંતાનો એટલે કે ત્રણ પુત્રીઓ હતી. પુત્રીઓના ભણતર અંગે પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર નગરની તાલુકા શાળા નંબર 2માં બે પુત્રીઓ આશિયાના અને સિફા ધોરણ 6 અને ધોરણ 8માં પ્રવેશ મેળવ્યો છે, પરંતુ આર્થિક પરિસ્થિતિના કારણે ભણાવી શકાય તેમ નથી અને શાળા દૂર હોવાથી મોકલી શકાય તેમ પણ નથી, એટલે શાળામાંથી એડમિશન રદ કરાવ્યું હોવાનું જણાવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના માધ્યમથી બંને બાળાઓને ડ્રોપઆઉટમાંથી બચાવી લેવા નિશ્ચય કરી નગરની ઇકબાલ હાઈસ્કૂલના આચાર્યશ્રીને બે બાળાઓને પ્રવેશ આપવા વિનંતી કરી હતી અને પ્રવેશ અંગેની મંજૂરી જિલ્લા શિક્ષણ વિભાગમાંથી મેળવી છોટાઉદેપુર નગરના ચિશ્તિયા મોહલ્લામાં રહેતી બંને બાળાઓ સિફા અને આશિયાનાને ઇકબાલ હાઈસ્કૂલમાં પ્રવેશ અપાવી સરાહનીય માનવતાનું કામ કર્યું હતું. આ બંને બાળાઓને વિધિવત રીતે શાળામાં પ્રવેશ મળતા તેઓને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના ફૂલ ટાઈમ સેક્રેટરી જેડી સોલંકી સાહેબની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં બંને બાળાઓ ભણી ગણીને ખૂબ જ આગળ વધે તે અંગેના આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
Good morning. Actually હું ખાલપા ઇરશાદ હુસેનભાઈ, પીએલવી, છોટાઉદેપુર જિલ્લા સેવા સત્તા કાનૂની મંડળ છોટાઉદેપુરમાં પીએલવી તરીકે એક ફરજ નિભાવી રહ્યો છું. અમારું કામ એક જ છે કે જે કોઈ તકલીફ હોય કે કોઈને કોઈ પ્રોબ્લેમ હોય તો અમે અવારનવાર બસ ડેપો છે, સરકારી દવાખાનું છે, એવી રીતના અમે વિઝિટો કરતા રહીએ છીએ. એ દિવસે અચાનક સરકારી દવાખાનામાં
જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર દ્વારા આજરોજ છોટાઉદેપુર ઇકબાલ હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગની અંદર એક સદભાગ્ય આપણને ખરેખર મળ્યું એમ કહેવાય કે બે બાળકીઓ જે શિક્ષણ ક્ષેત્રે કદાચ એમ કહેવાય કે ડ્રોપ આઉટ લઈ લેવાની જગ્યાએ હતી, પરંતુ એક સારા સહકારના કારણે અને એક છોટાઉદેપુરની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની ટીમના એક પ્રયાસના ભાગરૂપે તેઓને અગાઉના તેમના શિક્ષણ માટે એડમિશનની કામગીરી માટે એક સફળ પ્રયાસ કરવામાં આવ્યો અને આપણે બધાએ જ સાથે મળીને જે કાનૂની કાયદાકીય જે વ્યવસ્થા છે, ડીપીઈઓશ્રીની પરમિશનથી બંને બાળકીઓને 30/9ના રોજથી, એટલે કે 1/10થી આપણે એડમિશનની પ્રક્રિયા આજે પૂર્ણ કરીશું.
મારું નામ જીડી સોલંકી છે. હાલમાં હું છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે કાર્યરત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં સચિવ તરીકે ફરજ બજાવું છું. આજરોજ એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ઇકબાલ હાઈસ્કૂલ છે આપણે છોટાઉદેપુર ખાતે. એમાં થયું એવું કે બે બાળકીઓ હતી જેનું ઘરની પરિસ્થિતિ સારી ન હોવાના કારણે એમનો અભ્યાસ ડિસકન્ટિન્યુ થયો હતો. તો અમારા ત્યાં કાર્ય કરતા પીએલવી એટલે કે પેરા લીગલ વોલેન્ટિયર્સ ઇરશાદભાઈ ખાલપાને આ લોકો સંપર્કમાં આવતા તેમણે જોયું કે આ બાળકીઓને જો અભ્યાસની તક નહીં મળે તો અભ્યાસથી વંચિત રહી જશે, કારણ કે જે સ્કૂલમાં પહેલાં ભણતા હતા એમાં આ લોકોની પરિસ્થિતિ સારી ન હોવાના કારણે બાળકોને ઉપાડી લેવામાં આવેલા હતા. પરંતુ ઇરશાદભાઈને ધ્યાન પર આવતા ઇરશાદભાઈએ સ્કૂલમાં પ્રિન્સિપલ સાહેબનો સંપર્ક કર્યો. એમનો સાથ સહકારથી પછી જે આ શિક્ષણ અધિકારી છે આપણે એમને કોન્ટેક્ટ કરી અને પછી આ બાળકોની એડમિશન માટે પરવાનગી મેળવી અને ત્યારબાદ આજરોજ આ બંને બાળકીઓનું અહીંયા એડમિશન કરવામાં આવ્યું છે. આ દીકરી શિફા અને દીકરી આશિયાના એમનું એડમિશન આજે ઇકબાલ હાઈસ્કૂલ ખાતે થયું છે. અમે અપેક્ષા રાખીએ છીએ કે એ લોકો સારો અભ્યાસ કરીને જીવનમાં સારા વ્યક્તિ બનશે અને આખા આ કાર્યમાં જે ઇનિશિયેટિવ લીધેલું છે ઇરશાદભાઈએ તે બહુ સરાહનીય છે અને સ્કૂલના પ્રિન્સિપલ સાહેબ અને ઓથોરિટીએ જે હેલ્પ કરી અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબે જે પ્રયત્ન કર્યા એના કારણે આજરોજ આ બાળકીઓનું ભવિષ્ય બને એ રસ્તા પર લોકો આગળ વધી રહ્યા છે.
Saeed Somra, Divyang news, Chhotaudepur.